તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે એક અવાવરુ કૂવામાં કાળિયાર રોજડું પડી જવાની ઘટના બની હતી. આ ઘટના અંગે ગામના પશુ ચિકિત્સક કરણભાઈ પી પરમારને જાણ થતાં તેમણે તરત જ ઉપસરપંચ બટુકભાઈ શિયાળ અને તાલુકા પંચાયત સદસ્ય મુકેશભાઈ મકવાણાને જાણ કરી હતી. પછી બંને સભ્યોએ વન્ય પ્રાણી સંરક્ષણ અધિકારી આરએફઓ ઝીંઝુવાડિયા સાહેબને જાણ કરી હતી. જાણ થતાં જ આજે સવારે ઝીંઝુવાડિયા સાહેબ પોતાની સમગ્ર ફોરેસ્ટ ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા હતા. કૂવો લગભગ ત્રીસ ફૂટ જેટલો ઊંડો હોવાથી રેસ્ક્યુ કામગીરી અત્યંત મુશ્કેલભરી હતી. છતાં પણ વન વિભાગના કર્મચારીઓએ મક્કમતા સાથે કાળિયાર સુધી પહોંચીને તેને બાંધી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવેલ. કાળિયાર બહાર નીકળતા જ ફરી સ્વતંત્ર રીતે વિહરવા લાગ્યું હતું. આ કામગીરીમાં ફોરેસ્ટ વિભાગના સ્ટાફ સાથે ગામ લોકોએ પણ સંપૂર્ણ સહકાર આપ્યો હતો. પશુ ચિકિત્સક કરણભાઈ પી પરમાર દ્વારા આ સમગ્ર ઘટનાની માહિતી તાલુકા પંચાયત સદસ્ય મુકેશભાઈ મકવાણાને આપવામાં આવી હતી.